લાલગેટ POLICE સ્ટેશનમાં આવેલા ધાસ્તીપુરા વિસ્તારમાં પાણીની લાઈન બાબતે થયેલી હત્યામાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા. સુરતમાં એક તરફ POLICE મોટા ઉપાડે કોમ્બિંગ કરી રહ્યા છે, તો બીજી તરફ કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય તેવા બનાવ બની રહ્યા છે, જેથી પોલીસની કામગીરી પર સવાલ ઊભા થઈ રહ્યા છે. તો લાલગેટ POLICE સ્ટેશન વિસ્તારમાં પાણીની લાઈન મુદ્દે યુવકને બે ભાઈઓએ હત્યા કરી નાખી હતી. પોલીસના જણાવ્યા મુજબ લાલગેટ વિસ્તારમાં ધાસ્તીપુરા ખાતે રહેતા 27 વર્ષના અફઝલ પટેલનો પાણીની લાઈન બાબતે ઝઘડો થયો હતો, જેથી શહેઝાદ મોમીન અને એઝાઝ મોમીન દ્વારા તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. ઉપરા ઉપરી ઘા ઝીકી દેવાતા અફઝલ પટેલનું મોત નીપજ્યું હતું. અફઝલ પટેલની હત્યાને લઈ પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા અને ગણતરીના કલાકમાં હત્યારા બંને ભાઈઓની પોલીસે ધરપકડ કરી હતી.
તારીખ 26/11/2024ના રોજ લાલગેટ POLICE સ્ટેશન વિસ્તારની અંદર ધાસ્તીપુરાની અંદર રાત્રે 1:30 વાગ્યાની આસપાસ અફઝલ પટેલ કરીને એક ઈસમ હતો, જેનો મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની ગંભીરતા જોઈ લાલગેટ POLICE સ્ટેશનની ડિસ્ટાફની ટીમ દ્વારા ગણતરીના કલાકમાં મર્ડર કરનાર બે ઈસમો મોહમ્મદ શહેજાદ અને મોહમ્મદ એઝાદ બંનેની ધરપકડ કરેલી છે અને બંનેને ધરપકડ કર્યા બાદ બંનેની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવેલ છે.
હત્યા શા માટે કરવામાં આવી છે? કઈ બાબતે ઝઘડો થયો?
આ બંને જે પડોશી જ હતા અને એ લોકોને પાણીની પાઇપલાઇન નાખવાને અનુસંધાને 25મીએ સાંજે એ લોકો વચ્ચે થોડીક બોલાચાલી થયેલ હતી અને પછી સમાધાન પણ થઈ ગયેલું હતું, પરંતુ રાત્રે 1:30 વાગ્યાની આસપાસ જ્યાં મરણ જનાર છે ત્યાંથી પસાર થતો હતો એ વખતે બોલાચાલી ફરીથી થતાં બંને ભાઈઓએ ચપ્પા વડે એની પર એસોલ્ટ કરી અને એનું મૃત્યુ નિપજાવેલું હતું. બંનેને અટક કરીને આગળની કાર્યવાહી પોલીસે કરેલી છે.
અગાઉ કોઈ ગુના વિરુદ્ધ કોઈ ગુના નોંધાયા છે?
આ લોકોની આ કોઈ ગુનાહિત કૃત્ય અત્યાર સુધી ધ્યાનમાં આવેલું નથી, પરંતુ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે. આભાર.